નમસ્કાર ખેડૂત મિત્રોને, વેપારીઓને, અને આ હરાજી હમણાં ચાલુ થશે અને યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે સૌને તમને. ને હમણાં હરાજી ચાલુ થશે. આ સામે રહ્યું એ બધું વેચાઈ ગયેલું છે. હવે અહીંયા બે લાઈન બાકી છે અને હરાજી ચાલુ થઈ ગઈ છે. હલો, હવે તમને આગળ શું ભાવ રહેવાના છે હરાજીના જણાવું તમને. આ પહેલો જ વકલ વેચાણો છે ચારસો ને ત્રણ રૂપિયામાં. પીળી પત્તી છે, કલર નાનું મોટું મિક્સમાં છે. આ વકલ પડ્યો છે. આગળ બીજો વકલ શું ભાવ વેચાય જણાવીએ. ચલો તમને. ચારસો ને ત્રણ રૂપિયામાં વેચાણો. આ બેતા વેચાણા એકસો ને એંસી રૂપિયાના મણ. આ પડ્યો બેતાનો વકલ. આનો કલર સારો છે, સાઇઝ પણ સારી છે. આ ચારસો ને કંઈક એકવીસ રૂપિયાના આજુબાજુ વેચાણી. આ બીજો વકલ છે, આ ચારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી. આ પીળી પત્તી છે. આ બસો ને છત્રીસ રૂપિયા વેચાણો છે આ વકલ. ઉલટી છે. આ કલર ગુલાબી મસ્ત છે, માલ સારો છે. આ ચારસો ને બત્રીસ રૂપિયામાં વેચાણી. આ ત્રણસો છન્નું રૂપિયામાં વેચાણો વકલ. આ હા ગુલટી ટાઈપ છે, એકસો ને એકાવન રૂપિયાના ભાવે વેચાણી છે. આઠનો વકલ છે. એથી થોડીક સારી છે, બસો ને એકાવન રૂપિયામાં વેચાણી. આ વકલ પડ્યો. કલર લાલ કલર છે, ત્રણસો ને બોતેર રૂપિયાના ભાવે વેચાણી છે. બાર ઘનમાં પડ્યો આ વકલ પડ્યો છે. અને આ એથી સાઈઝ થોડી મોટી છે. આ ચારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી. આ વકલ પડ્યો. આ આ ચારસો ને ઓગણીસ રૂપિયામાં વેચાણો આ વકલ. આ માલ પડ્યો ત્રણસો ને સત્યોતેરમાં વેચાણી. સાઠ ઠેલીનો વકલ છે. આ વકલ પડ્યો. આગળ આપણે જાય બીજો વકલ જોઈએ શું ભાવ વેચાય. ચારસો ને ત્રણ રૂપિયામાં વેચાણો વકલ. આ પહેલો વકલ. માલ સારો છે, કલર પતિ પણ સારી છે, ડબલ ને બધું ભેગું છે. ત્રણસો ને ઓગણીસ રૂપિયામાં વેચાણી એરિયા વકલ પડ્યો. માલમાં થોડું નાનું મોટું છે, ડબલ એ ભેગું છે. આગળ જઈએ તો બીજા વિડીયોમાં આપણે બતાવીએ.